શક્કરપારા તો જોરદાર છે ગાંઠ, એમાં કંઈ ઘટતું નહીં. મેં સાખીએ તો ખબર પડે કે કેવા હે.
ત્યારે ભાખરી હે ને ત્યાં મૂકે તો
હમ નાઈસ, ફરસી ફરસી. હમ આ હાંજ માટે તૈયારી પાછી જો. અને આ સમ નથી ભાવતું.
આને નથી ભાવતો, બટ એને
સમ એટલે કામ ખબર હે? What is સમ?
થોડુંક, થોડા સા.
થોડુંક थोड़ा सा कुछ ऐसा है तो नहीं भाता है,
મણી
નહીં બાત હે.
नहीं भाता है,
મણી હિન્દી નહીં.
नहीं आवड़ता है। એમ हाँ, हिंदी नहीं आवड़ता है तो Gujarati આવડતા है?
હા,
મેરની ભાષા આવડતા है?
નહીં નહીં.
એવું હોય અમારું હિન્દી કેવું રૂપારું હોય. હા, વરસાદ ચાલુ જ છે.
હમ
હમ વરસાદ બંધ નથી થતો.
ના.
આ વખતે સમરમાં એ વરસાદ જ છે. ને હવે હે ને હજી બપોરનું બાકી છે, તે બપોરનું બાકી હવે ચાલુ કરે બપોરનો, એ પછી હવે બનાવીએ, પછી જોઈએ કે હું બનાવે.
હમ એવું બપોરનું બનાવવાનું તો ત્યારે વઘારવાનું.
હમ ઓકે ઓકે, ચાલો એ તો પછી બતાવજો. આ કાં ખાંડો હતું?
બરે પાછું તમે વ્યવહાર વાહે.
આ કાં ખાંડો હી તો કે તું.
હું તો આખો દી ભંડારામની કે આવું કંઈક નું કંઈક કરતી હોય તો તમે કઈ મારે વાહે આવો.
હા, પણ આ ખાંડવાનું કાં ઉપાડ્યું મોરે?
એમ હું હે ને આજા
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કઈ બધા મજામાં? હમ અમે જોરદાર મજામાં છે. અને ટાણે વાગ્યા લગભગ અગિયાર વાગ્યા, અગિયાર અને અગિયાર સવારમાં અગિયારમાં જો લ્યો, શાંત વાતાવરણ છે અને વરસાદી ચાલુ છે, વાદળાઈ છે અને તડક્યો છે અને બધું છે ટૂંકમાં. હમ નાણે કંઈ ગાડીની પ્રોબ્લેમ થઈ ગયો જો, એ વાળા આવ્યા અહીંયા, એને બોલાવે એટલે ટાયરમાં કંઈક પ્રોબ્લેમ લાગે છે, સમથિંગ કે કંઈક છે, તે એના માટે આવ્યા. એ આગળ કરી જાય બાજુવાળાની, સામેવાળા છે અમારા. ને હવે હાલો હતા અહીંયા આ બાજુ કામ છે, કારણ કે આજે કંઈક સમથિંગ મને કંઈક મનીષા કહેતી હતી કે કંઈક કરવું છે, કંઈક કરવું છે. I don't know what is it really. Let's go and check it out.
Oh my goodness me.
રે મીરા
રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. આજે પાછા નવા બ્લોગમાં આવ્યા ને નવા બ્લોગમાં મમ્મી ઓલવેઝ કેક તો બનાવતી હવે.
કેક તો બનાવતી હોય, કારણ કે હમણાં હે ને બાપ દીકરીને નાસ્તો બાસ્તો બધું પૂરું થઈ ગયું હતું, કંઈ હતું નહીં. હા,
ભાદરામની સીતારામ, જાજા જાજા સીતારામ. ને હે ને આ છે ને એલો ઘીનો ડબ્બો નતો લેવાનો, એટલે કે મણ એક બાજરો લેલા.
ઓકે. ઓ એ ઘીના ડબ્બામાં મણના બાજરામાં ન સમજે બંડડા.
એ પેલા ગાવરામાં કીધું હતું.
હા, પણ એ આ વારમાં કીધું હતું, આ વખતે પાસે કે તો ખબર પડે કે what is ઘીનો ડબ્બો અને what is બાજરો.
ભાદરામની કે પેલાના માણસ કેટલા ભોરા હતા, એને બિચારાને કઈ બીજી ખબર નહોતી પડતી.
હા
તો પેલાના જમાના ઈ કે કે ડોહીમાં રોજ હે ને ઘીનો ડબ્બો લઈને જાતી પોરબંદર ગામડે.
પોરબંદર ઘીનો ડબ્બો ગામડેથી લઈને જતી ડોહીમાં.
હા હા, એટલે પછી એને એ થયું કે આજે કે મારે ઘીનો ડબ્બો ને એટલે હોય કે હું મને બાજરો લાવી કે કે એવું કંઈક સમથિંગ ફૂઈ કે તમારા.
હમ
એટલે એ કે ઘીનો ડબ્બો નથી, પણ એને જ ખબર પડતી કે બાજરાનો ને ઘીના ડબ્બાનો વેટ સમ હાલીને જાતી.
હા, પણ પણ વેઇટ હરખો ન ઉપાડવાની વાત થાય છે કે ઉપાડવાનો એમ કે આજ તમારે કંઈ નથી લેવું, તો આજે આને મને છે ને એવું છે એમ કે જે ઘીનો ડબ્બાને બદલે એટલે કે બીજું કંઈ નથી કરવાનું તો એ કે આ કરી લઈએ એમ.
કઈ કામ નતું. જલ્દી કર.
પણ આ એ કામ જ છે ને ઓનું જેમ જ એમ. પણ એટલે ટૂંકમાં is good thing really કે એ થિંક પોઝિટિવ રી, બધી વસ્તુમાં પોઝિટિવ થિંક કરતા આપણા ડોહા હું ત્યાં બધા. હમ હા,
એવું હે તે ખારા શક્કર વાળા, મસાલા વાળા, મેથી વાળા.
મસાલાવાળા શક્કરપારા બનાવે છે. ઓકે, મેથીવાળા.
એ કે આ મેરા બેન પાસે મીઠા નથી પડતા.
મીઠા તો કંઈ વાંધો નહીં, તો આપણી તો આ ખારા જ ભાવે ને એમાં આપણે ચાય ભેગા હતા.
હમ
હમ તે વેરી ગુડ. નહીં, મેં મીરા કરવા લાગે છે નહીં, મીરા કામ કરવા લાગે છે. વાહ, તે
મીરા કરવા લાગે, પણ મીરાને બાપ દીકરીને ખાવાના ખાવા હોય તે.
હા, તે ખાવા તો હોય ને પછી.
હમ એવું હોય તો સેવ થોડીક બનાવવી.
હમ તે પછી સેવ બનાવે.
હમણાં ઘણા ટાઈમથી સેવ ટમેટાનું શાક કે સેવ ઉસળ કે નથી કર્યું, તો થોડીક સેવ બનાવી નાખે ને તો પછી કરવા થાય કે કરવું તો તમારે આજ વિચારવું તો કે બારે કરીએ તો મજા આવે, પણ બારે તો જોવું હોય છે.
હમ હા, તે બરાબર હે. બારે વેધર હમણાં બતાવ્યું ભંડારાને કે હે ને તડકો પડે ને પાછો વરસાદી આવે ને બધું આવે ભેગું, એટલે
હમ ને હજી તો આ તમારા બાપ દીકરીનો બપોરનો પ્રસાદ તો બનાવે રાખ્યો, એ તો જુદો.
ઈ તર બાકી છે હજે તો આપણે. હમ જો તડકો વચલી વારમાં પડે ગયો પાછો, એટલે ચેન્જ થતું જાય વેધર. આગળ વરસાદ થયો ને વરસાદ પડ્યો ને પાછો જ ને. આજ બપોરનું આપણે શું કરવાનું છે બપોરનું?
બપોરનો આ છે, પણ મારે ટાઈમ નથી બતાવવાનો, તે રેડી કરી લીધો.
ઓકે, તો પછી પાંડાડાની કે પછી આપણે જ બે.
હા, હું કે શક્કરપારા બધું ભેગું જ.
હા હા હા, તો શક્કરપારા કરી લે, શક્કરપારા કરીને પછી અમે શાખીએ કેવા ટેસ્ટી છે, શું છે ને બરાબર.
હમ
હા, બરાબર જ ચાહે લગભગ મારી માએ બનાવ્યું એટલે બરાબર જ હોય.
હા હમ
મારી માએ મારી માએ મારા મારી
માર તારી માં બનાવે એટલે બરાબર જ હોય એવું કેને કીધું?
એવું કઈ ન હોય,
મી કઈ મી I mean સમ મારે નથી ભાવતો, બટ એને
સમ નથી ભાવતું. સમ એટલે કામ ખબર હે? What is સમ?
થોડુંક થોડા સા
થોડુંક थोड़ा सा कुछ ऐसा है तो नहीं भाता है,
મણી
નહીં વાત હે.
नहीं भाता है,
મણી હિન્દી નહીં.
नहीं आवड़ता है એમ.
હા,
हाँ, हिंदी नहीं आवड़ता है तो Gujarati આવડતા है, મેરની ભાષા આવડતા है.
નહીં નહીં.
એવું હોય અમારું હિન્દી કેવું રૂપારું હોય. શક્કરપારા તો જોરદાર છે ગાંઠ, એમાં કઈ ઘટતું નહીં. મેં સાખીએ તો ખબર પડે કે કેવા હે.
ત્યારે ભાખરી હે ને અમુક નથી.
હમ નાઈસ, ફરસી ફરસી. હમ આ હાંજ માટે તૈયારી પાછી જો. અને આ આને સેવ કહેવાય. હમ
તેલ તેલ તેલ.
નાઈસ સેવ મસ્ત બન્યું.
હમ
હમ સેવ જોરદાર છે, એમાં કંઈ ઘટતું ને મને નથી લાગતું.
હા, સેવ ઉસળ, સેવ ઉસળ.
સેવ ઉસળ ખાવા માટે જા, આ સેવ બેસ્ટ. હમ આ સેવ પણ ટ્રાય કરવી જોઈએ. હમ વાંધો ને, સો ફાર સો ગુડ.
હમ બસ એમ થાય ઘરનું બધું.
હમ માણસ કહે કે તેલવાળું બહુ ના ખાવું, બહુ કાં ખાઈએ, થોડું થોડું ખાઈએ. હમ નકર પાછા કેવો કે તમે તો દરરોજનું તેલવાળું જ ખાઓ.
ના રે, આપણે નથી ખાતા.
હમ એવું હે તે હજી કંઈક થર્ડ થાય, થર્ડ આઈટમ કંઈક થાય છે મારા માટે.
એ ઓલા મઠિયા કર્યા ત્યાં તેલ ભેગા ભેગ થોડુંક છે તે કરે નાખે કે કે પછી આ તેલ જવા દઈએ પાછું તે.
હમ મઠિયા, વાહ, તો મઠિયા પાછા પાછા તરવાના હે.
હમ
મઠિયા મજા આવે. પછી થોડું થોડું વેરાયટી જોઈએ ને આમ નાસ્તામાં, થોડી થોડી વેરાયટી બધી. હમ તો very good, very good, very good.
હમ
હમ તો બસ કર્યા રાખો તમે, તો હમણાં મજા આવે એવું બધું કરો હે ને.
હમ મેરા બેન, મેરા બેન ઉપડી જાય પાછું.
મીરાબેન તો ગયા, એને ત્યાં હક ન થતું હોય કંઈ.
હમ
હમ તો એ પછી હે ને
મળી જાય એટલે પાછું બધું થઈ જાય તો
બધું થઈ જાય પછી. હા, મનીષાઈ બનાવી દીધા બધા ત્રણની ત્રણ,
એકી સાથે ત્રણ.
એક સાથે ત્રણ આઈટમ. હમ તો એ બનાવે તાર જોરદાર બનાવી દઈએ, ન બનાવે તાર હે ને સાનું મનું બેસી જવાનું.
હમ
પણ જુઓ, શક્કરપારા ગ્રેટ, પછી મઠિયા અને સેવ.
ઘણા પાછા કહે કે મઠિયા તો દિવાળી ઉપર ખવાય, પણ એવું કઈ ન હોય, ભાવે તો ભાવે.
અરે મઠિયા અમે તો હે ને સા ભેગા ખાઈએ જોરદાર, એવું કંઈ હોય નહીં. એવું ત્યાં આપણે કંઈ દિવાળીની એવું ત્યાં વાત થોડી જોવાય કંઈ, દરરોજ દિવાળી જો.
હમ એવા હજે તો આ નાસ્તાનું પૂરું થયું, હવે બપોરનું પાછું ચાલુ થાય.
હમ હા, વરસાદ ચાલુ જ છે.
હમ હમ
હમ વરસાદ બંધ નથી થતો.
ના.
આ વખતે સમરમાં એ વરસાદ જ છે. ને હવે હે ને હજી બપોરનું બાકી છે, તે બપોરનું બાકી હવે ચાલુ કરે બપોરનો, એ પછી હવે બનાવીએ, પછી જોઈએ કે હું બનાવે.
હમ એવા બપોર બપોરનું આવી. બનાવે તો ત્યારે વઘારવાનું.
હમ ઓકે ઓકે ચાલો.
હમ પછી બતાવજો તો.
હા તે બનાવ્યું એટલે હા હે ને આજે બપોર બપોર માટે શું બનાવ્યું કહી દઉં તમને એવું. હાલો ને. હમ બધું સિક્રેટ પછી કંઈ કેટલું સિક્રેટ રાખવું. હમ હા, જો આ બનાવ્યા છે ખમણ ઢોકળા, મસ્ત બની ગયા છે.
સિક્રેટ રાખવો પેકેટમાં
પેકેટના જ બનાવીએ અમે તો,
કે કે આપણે તો ઓલા બનાવીએ પણ એ પછી મીરા નથી ખાતા, એટલે પછી બધા હાટુ એક જ.
મીરા નથી ખાતી ઓલા, એટલે પછી હવે વઘારવાના. હમ ને વઘારવા માટે હું હું તો નાખો એ કહી દે.
હમ તેલ મૂકે ને રાઈ.
રાયું મેઇન જોઈએ,
હમ અને પછી મરચાં કટકી ઉપરથી.
મરચાંની કટકી પછી ઉપરથી નાખી દેવાની જોરદાર.
હમ પછી ઉપર રેડી દેવાનું.
ઓ પછી
ઘણા તો સુગરનું પાણી નહીં એવું ઓલું કરીએ, એ આપણે નથી કરતા.
એવું આપણે કંઈ કરતા નથી.
ના, એ નથી કરતા.
મીરાબેનને આવા ઢોકળા ભાવે છે ને?
હમ
ભાવે ને ઢોકળા?
હા.
તો વાંધો નહીં, લે ઢોકળા તો ભાવે છે ને.
હમ ઢોકળા તો ભાવે.
હા હા,
હમ એવું આવે કે પાછા ભોજન ખાવા.
પાછા ભૂખ લાગે એટલે કિચનમાં પાછું ખાવાનું તો બનાવ્યું, પણ ખાવાનું બનાવ્યું સામે પાછું હે ને આ જો લ્યો ઠામડા બધા
હા, એ બધું
ઠામ
ઠામડા હમણાં મેં અમીરા કરવા માંડશે બધા. જોયો તા ખરી આકણી આટલા પડ્યા આમાં.
જો જો
હમ વાટ જોજો કે વાટ કેવાની જોવાની અમારે બધા કરવા માંડ બધા કે વાટ જોજો લ્યો.
હા, વાંચન.
હમ એના છોકરાઓને આવું કંઈ નથી પાછું ભાવ બહુ મગજમાં બેસતું મગજમાં બેસતું નથી એટલે આ બધું દિયે જડે તૈયાર એટલી, નકર તો બધું બેસે જાય ઘણી વાર.
હમ
હમ એવું હોય.
હમ હાલો, એવું હે ને હમણાં ગરમ ગરમ ખાઈએ પછી વળી.
હા હા તે ગરમ ગરમ આગળ ખાઈ લઈએ ખાઈ લઈએ ખાઈ લઈએ. હા બતાવવા તમને કે હે ને આજ આખા દિવસમાં કેટલી વખત વેધર બદલ્યું. હમ એ સારું, બીજું કંઈ કારણ ને તમને થાય કે આ ઘડી ઘડીક થાય તમારે ગાર્ડનમાં લેવાય ને ઘડીક થાય ત્યાં કે કિચનમાં લઈ જાય હમણાં. તો તમને લઈ જવાનું કારણ બીજું કંઈ નથી કે આ વેધર હે ને કેટલું બદલે એક દિવસમાં. અટાણા વરે પાછું જરાક પવન આવ્યો, નકર પવન નહોતો. પવન પડે જાય ને એટલે વાંધો ના આવે, પણ પવન હોય ત્યારે તો પાછો પ્રોબ્લેમ નહીં. મનીષા હે ને અંદર કંઈક ગેરેજમાં કરે ઠાઠા ઠાઠુંબા, એટલે ઠાઠા ઠાઠુંબા કામ કરતી હોય રામ જાણે મારો. હમ કાં ઠાઠા ઠાઠુંબા કરો ન્યા?
કહેવાય નહીં, એ કહેવાય નહીં.
હા હા કંઈ નથી મૂક્યા ને એમાં કંઈ ન્યા?
આજે તો સવારે સવારની પરવારી ને તો આની આવે અહીં અહીં ફીરે.
હા તે હું આગળ ના આવ્યો છે ઠબારનો, તો હું તને આવ્યો જ નહોતો.
ના ના, એ તમે લીધું. મારે તો ઓલું કિચનમાં આજે ઓલો કર્યું હતું ને તે સ્મેલ આવે કપડામાં તેલ ને તે એવું બધું.
હા એ તો તેલની સ્મેલ તો આવે જ ને, પણ તોય સારું છે એ તો અટાણે તો સમરમાં. બાકી વિન્ટરમાં હોય કારણ કે બધા દરવાજાને બધું બંધ હોય, બારીયું ટાઈટ આવતી હોય શેરી કોરથી ને પછી તમે એમાં વઘાર બઘાર કરો ને એના તો એ કપડાં પછી ગંધાય જ, ખબર હે, જોરદાર ગંધાય.
એટલે તો બહુ ઓલું થાય.
એમાં બહાર નીકળીએ ને બહુ ગંધાય. વાં આપણે ત્યાં ઇન્ડિયામાં ખબર ન પડે, કારણ કે ઇન્ડિયામાં હે ને બારોબાર બધું રહ્યું ને ટૂંકમાં, એટલે બધે બારીયું બારણા ખુલ્લા રહ્યા એમ.
હમ હમ અટાણે જરાક એક વાર સારું નીકળ્યું હોય તો રે, પણ એ અટાણે તો કઈ હાલવા જવાની ઓલી નથી થતી.
બાકી હમ વાગ્યા શિયાર હટાણે શિયાર વાગ્યા.
પણ આ બેહીએ તડકો ખાઈએ કે
હા તે હા તડક્યો ખવાય ને, બીજે કાં ખાઈએ. હમ હમ
અમારે હે ને ટેબલ બે ને
ને માણસ એ બે ને ખુડેશી શિયાર પા.
ના, આ આ જૂનું ટેબલ હતું ને એની શેરું તૂટી ગઈ હતી. આ એક રહી હતી, એ નાખી દીધી બધું ને કે ટેબલ તો ઓરાય છે ઠાવકું હતી.
હમ
પછી પાસે આ નવું લીધું હતું, તેના આ નવું લીધું એનું એટલું થઈ ગયું.
હા તે યાર ટેબલ તો મણે હે ને દૂધ મારે પીવું તો થોડું અત્યારે તે દૂધ પીયા હું.
હમ એવું હે ને મીરાબેન ને દળણું કાઢવાનો ટાઈમ થયો તે પાછો નકર તો હમણાં હા ના, એ તો અટાણે તો ટેબ્લેટમાં બેઠા.
મીરાબેન તો ઉપર હે આખણી બેઠી હે તને કાંટાણ સુધી તો હું તે
હા, નકર તો એ ઓલો ગિટાર હા, નહીં, આ ભાંડણાની કે વાર ફૂલું માનતા, આ બીજી વાર વાવ્યા તો એમાં કઈ પણ હજી કઈ ખબર નથી પડતી આમાં.
હમ ગીત્યાર શીખે નહીં કઈ હે નહીં એમાં ફૂલોમાં તો એટલે નેતી હું કઈ જોરદાર કઈ
કઈ નથી. આ બધી જો ને, આ મેથી નહીં બધી પૂરી છે, બધી ઘણી હોય એની હોય પણ ખબર નહીં.
રાત ખબર નહીં અમારે તને થારી. હમ
હા, એ થાય તો ઠીક, ન થાય તો ઠીક, બીજું કામ કરવું કે એવા જરાક એક આ ગોટામાં એક જરાક નરવાઈ નીકળી હતી લીલા લીલા.
આ ન થાય તો કઈ ધ્રાર થોડું કઈ ના કોઈ વસ્તુનું કરાય કઈ આપણે કઈ ને ગોટામાં કામ હે ગોટા એ ગોટા ક્યાં થોડા કહેવાય, એ કઈ ગોટા કહેવાય.
આ આ લીલા એ જો પીરા પીરા હતા. આ તો પૂરું થઈ ગયું. આ તો એક દી કેટલા મૂંગા દાંત લીધા હતા
અહીં તમે બધા લીધા હતા પણ ને તેમાં કઈ.
મેં વરહ પાછો એટલા હતી.
બેન. હમ આ કાં ખાંડો તું?
વરે પાછો તમે વ્યવહાર વાહે.
આ કાં ખાંડો હી તો કે તું.
હું તો આખો દી ભંડારાની કે આવું કંઈક નું કંઈક કરતી હોય તો તમે કઈ મારે વાહે આવો.
હા, પણ આ ખાંડવાનું ક્યાં ઉપાડ્યું હોરે પાછું કે?
એમ હું હે ને, આજે આ દેહી ચટણી આપણે ભાઈ બહુ કરીએ કરે, લેસ્ટર જઈએ તોય ને આવે આ તોય પણ.
હમ હા,
તો પણ મને એ થયું કે લતા હું પણ કરાય, નવરી નવીરી બેઠી અટાણેથી તે.
તે દેહી ચટણી.
હા, આપણે અહીં જ કરતા ને વેલા મિક્સર થોડા હોતા નકરે આ મીઠી લાગે એવી મિક્સરની ચટણી મીઠી ન લાગે.
હા હા,
આનો ટેસ્ટ જ કંઈક અલગ હોય. તમે કાં તીખું ખાવ?
હું તો બહુ ખાતો નથી એવું ચટણા બટણા આપણે બહુ ન ખાઈએ.
ના, એવું હે તે બહુ કર.
હમ આપણે મીઠું હોય તો ખાઈએ કંઈક, મીઠું જોઈએ.
હા, તે બેઠી તે મન થયું કે લેતા હું પણ દેહી એટલે ચટણી બનાવવા ને પછી ઉપરથી ઘીનો કરીએ વઘારામાં
ઓહો વાહ,
ફાઇન થાય. તે આમાં નાખ્યો એક રેડ હે મરચું, એક ગ્રીન મરચું, પછી થોડાક લીલા લસણના પાંદડા, પછી ડુંગળીના લીલી ડુંગળીના પાંદડા, પછી ફ્રોઝનના.
ત્યાં તે ખવાય. હમ હા હમ વાહ રે વાહ.
હજી આવરમાં તો ઢોકરું નથી આમાં ધાણાનું, તો ફ્રોઝન ધાણાના બી છે થોડાક
સાહે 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 નહીં થાય કઈ.
ને લસણ એક બે કળી ને પછી થોડોક લીંબુ, એટલે ઓલે કારી ન પડે નિસવવાનો, ને પછી મીઠું સ્વાદ અનુસાર, ને એક થોડાક એક ચપટી ખાંડના દાણા નાખવાના ને કૂટળે નાખવાની ને પછી ઘીનો વઘાર મૂકે ને વઘારે નાખવાની.
હમ ને પછી વઘાર નાખવાનો લે.
પછી આગળ ખબર હોય તો એ તો ઘણા ખબર હે, આ કૂટળતા હોય, આ તો ચશ્મા હે ને ઘણી વખત આંખમાં ઉડે આ ખાંડણીમાં કૂટળતા હોય ને પછી ઠેકડા મરાય ને પાણી છાંટીએ ને તોય પણ એ તો આ તો બહુ અનુભવ થયા ઇન્ડિયામાં ઘણા નહીં થયા.
હા,
અહીંયા કોઈ કોમેન્ટ કરશો તો ચટણી કૂટળતા કૂટળતા
કોઈ ઈ આ ચટણી નહીં પણ ઓલા તો ઓલા રાતા મરચા.
મર ના ના, એટલે આ મરચાંની ચટણી છે ને ખાવા હાટું, એટલે શાકમાં નાખવા એ ન ઉડે બહુ.
હમ
આ જ ઉડે ને ઉડે તો આંખ્યું ના દેહ આઈ.
મરચા કૂટડ્યા એ ખબર છે તમને?
હા, એ તો ખબર.
પેલા મરચા કૂટડતા બધા રાતા મરચા ચટણી બનાવતા, કેર બનાવતા ચટણી.
હા હા, હા બધા કૂટળતા એ તો ખબર છે. હમ. હા હા
ઈ લીંગામાં લીંગો હોય ને, લીંગો, એ લીંગો કે પાંદડાને ખબર હે અમુક ને મોટાઓને, બાકી નાના છોકરાઓને કાં ખબર લીંગો કાને કહેવાય.
હા. હમ
હમ
છે.
એમાં કૂટડતા.
હા, તે મારું બટાબટીમાં તમને કઈ સંભળાય છે?
આજે તું જે.